મોટી ખાખર સોનલધામ ખાતે આર્મીમાં અઠ્યાવીસ વર્ષ સુધી ફરજ બજાવી નિવૃત્ત થતા જીવરાજભાઈ ગઢવીનું વિશેષ સન્માન કરાયું. આર્મીના જવાન જીવરાજભાઈ ગઢવીનું ગામમાં વાજતે ગાજતે ઉમળકાભેર ગ્રામજનો દ્વારા સન્માન કરાતા મોટી ખાખર ગામમાં દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. આર્મીમાં અઠ્યાવીસ વર્ષ સુધી ફરજ બજાવનાર તેમજ સુબેદાર સુધીની બઢતી મેળવનાર જીવરાજભાઈ ગઢવી આજે નિવૃત્ત થતા તેમનું મુન્દ્રા તાલુકાના મોટી ખાખર ચારણ ગઢવી સમાજ અને ગામના દરેક સમાજોએ સોનલધામ ખાતે વિશેષ સન્માન કર્યું હતું. સુબેદાર સુધીની બઢતી મેળવી અઠ્યાવીસ વર્ષ બાદ આર્મીમાંથી કચ્છના ચારણ જયરાજભાઈ જીવરાજભાઈ ગઢવી માત્ર વતન મોટી ખાખર ગામે નિવૃત્ત થઈને પધારતા તેમનો ગામના દરેક સમાજની ઉપસ્થિતિમાં ભવ્ય બાઇક રેલી અને વિશાળ શોભાયાત્રા દ્વારા બહુમાન કરાયું હતું. સોનલધામ ખાતે માતાજી સોનલમાના અને વડીલોના જીવરાજભાઈએ આશીષ મેળવ્યા હતા. સન્માન કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય વડે પ્રારંભ કરાયો હતો અને કાર્યક્રમના પ્રારંભે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, અખિલ કચ્છ ચારણ ગઢવી સમાજના પૂર્વ પ્રમુખ વિજયભાઈ ગઢવી, મહેન્દ્રભાઈ ગઢવી વગેરે અગ્રણીઓનું પ્રારંભે સન્માન કરાયું હતું. ત્યારબાદ મોટી ખાખર ચારણ ગઢવી સમાજ અને ગામના દરેક સમાજોએ નિવૃત્ત જવાન જીવરાજભાઈ ગઢવીનું વિશેષ સન્માન કર્યું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, વિજય સાહેબ, મહેન્દ્રભાઈ ગઢવી વગેરે પ્રાસંગિક ઉદ્બોધનમાં જીવરાજભાઈ ગઢવીની રાષ્ટ્રીય પ્રત્યેની સેવા ભાવનાને બિરદાવી હતી. ચારણ ગઢવી સમાજના અગ્રણી અને ઉદ્યોગપતિ પ્રભુભાઈ ગઢવી, મોટી ખાખર ચારણ ગઢવી સમાજના પ્રમુખ અર્જણભાઈ ગઢવી, મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ ગાબુભા જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, કુલદીપસિંહ જાડેજા, ભુજપુર ઉપસરપંચ માણેકભાઈ ગઢવી, રતનભાઈ ગઢવી, વનરાજસિંહ જાડેજા, ડાયાભાઈ ગઢવી, કિશોરસિંહ ચુડાસમા, જયંતિભાઈ મારુ, કાનજીભાઈ સંજોટ, પોપટ દેવી પૂજક, ડાયાભાઈ ગઢવી વગેરે તેમજ પાંચાળાના ફૌજી ભાઈઓ અને તેમના પરિવારજનો, મિત્રો સાથે આસપાસના ગામોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. જીવરાજભાઈએ સન્માન થવા બદલ મોટી ખાખર ચારણ ગઢવી સમાજ અને ગામના દરેક સમાજો સાથે ઉપસ્થિત રહેનાર સૌનો આભાર માન્યો હતો અને તેમણે નિવૃત્તિ બાદ પણ ગામ, સમાજ તેમજ રાષ્ટ્ર સેવામાં અગ્રેસર રહેવા પર ભાર મૂક્યો હતો. મોટી ખાખર ચારણ ગઢવી સમાજના વડીલો અને યુવાનોએ સન્માન કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી.
એ એ વાતને હું પુનરાવર્તિત કરું
આજે મોટી ખાખર ગામે જીવરાજભાઈ ગઢવી અઠ્યાવીસ વર્ષ સુધી મા ભારતીને સેવા પોતાનો સમય આપ્યો છે.
કે જે ફૌજી જવાન હોય અર્જુનભાઈ, એ કાળ કઈ રીતે કયા સ્વરૂપે આવશે એ નક્કી ન.
મિત્રો, આ વ્યક્તિને બિરદાવવા એટલા માટે જોઈએ કે આપણા દેશ માટે પોતાનો અમૂલ્ય સમય આપ્યો છે.
એટલે જીવન કરતા પણ જેને જીવન કરતા જેને
એ સમયગાળા દરમિયાન એને અનિશ્ચિતતાઓ વચ્ચે દેશની સેવામાં જવું હોય તો નક્કી નથી હોતું કે પાછો આવશે કે નહીં આવે.
દેશ વાલું હોય ને, દેશની સેવા વાલી હોય, કોઈ સૈનિક અને એટલું જ નહીં, સત્તર વર્ષની સેવા પછી નિવૃત્ત થઈ શકે તો એના કરતા, એના જીવન કરતા, એના બાળકો કરતા, એના સમાજ કરતા પણ એને દેશ સેવા વાલી અઠ્ઠાવીસ વર્ષ.
જ્યારે એને નિશ્ચિતપણે મા ભૂમ માટે પોતાનો સમય આપ્યો છે, મા ભારતી માટે સમય આપ્યો છે અને જ્યારે દેશનો સંતરી જાગે છે ત્યારે દેશ શાંતિથી સૂઈ શકે છે. ત્યારે એવા આ માંડવી વિધાનસભા મત વિસ્તારના મોટી ખાખર ગામે ભાઈ શ્રી સુબેદાર જીવરાજભાઈ ગઢવી જ્યારે પોતાની સેવા નિવૃત્ત કરી અને પોતે આવ્યા છે, ત્યારે હું માતાજી પાસે પ્રાર્થના કરું છું કે સદાય સ્વસ્થ, તંદુરસ્ત અને આરોગ્યપ્રદ રહી ગામની સેવા, સમાજની સેવા, પ્રકૃતિની સેવામાં સતત રચ્યા પચ્યા રહે એવી શુભેચ્છા સાથે મેં એમને શુભકામના આપી છે.
અમે બધા માવતર બધા હોઈએ, માવતર હોય ને એને અમારા મોટી ખાખર ગામે અમારા ફૌજી સાથી જીવરાજભાઈ ગઢવી અઠ્યાવીસ વર્ષ ભારતીય સેનામાં નોકરી કરીને સેવાનિવૃત્ત થયા છે, ત્યારે ગામના તમામ સમાજના સર્વે લોકોએ બહોળી સંખ્યામાં અહીંયા પધારી અને સોનલમાના મંદિરે જે વિદાય સમારંભનું આયોજન કર્યું તે ખરેખર ખૂબ જ સારું હતું. અમને ક્યારેય કલ્પના નથી કે ફૌજમાંથી રિટાયર થયા પછી પણ આવું સારું એક આયોજન કરવામાં આવતું હોય. જોઈને ખૂબ જ આનંદ થયો. જીવરાજભાઈના મમ્મી તેમના તથા તેમના ધર્મપત્ની, જે ખરેખર એક ફૌજીની ખરેખર પાછળ જે તાકાતવાર આર્મી છે ને એનો પરિવાર છે, એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. એક માજી સૈનિક તરીકે હું જીવરાજભાઈને મોટી ખાખર ગામમાં આવકારું છું. જય હિન્દ, જય ભારત.
આજે અઠ્યાવીસ વર્ષમાં વર્ષની નોકરી કરી અને કોઈ યુવાન સરહદ ઉપરથી ગામમાં આવતો હોય અને એ ગામના અઢારે વરણ, એમાં મહેશ્વરી સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, ચારણ સમાજ હોય, ક્ષત્રિય હોય, જૈન હોય, તમામ સમાજ સમાજોએ અને આજુબાજુના લોકોએ એમનું ભવ્ય જે સ્વાગત કર્યું. ખરેખર આ સમાજમાં આ રીત પ્રચલિત હોવી જોઈએ. જે પોતાના જિંદગીના અમૂલ્ય વર્ષો ફૌજ માટે આપે છે, દેશ માટે આપે છે, એ તો આવી રીતે જો સમાજ વીરોનો, પોતાના યુવાનોનું સન્માન કરે તો અન્ય લોકો પણ આનાથી પ્રેરણા લે અને યુવાનો પણ પ્રેરણા લે. અને બહુ આ પ્રેરણાદાયક કાર્યક્રમ હતો. રાજકીય આગેવાનો અને તમામ આમાં પધારેલા એ પણ એક બહુ પ્રોત્સાહન રૂપ કાર્યક્રમ હતો અને આજનો સુંદર કાર્યક્રમ રહ્યો ખાખર ગામ મધ્યે.
આજનો કાર્યક્રમમાં ફૌજી એક રિટાયર થઈ અને જ્યારે પોતાના ગામમાં આવતો હોય ત્યારે ભાઈ શ્રી વિજયભાઈએ કહ્યું એમ આખું ગામ જ્યારે ભેગું થઈ અને એ ફૌજીને આવકારવા, એમની ફરજને બિરદાવવા જ્યારે ભેગું થાય ત્યારે એ ફૌજીને પણ એક આનંદ થયો અને એના પરિવારને પણ જે રીતે જેને કહેવાય એક પ્રોત્સાહન મળ્યું અને અન્ય લોકોને પણ આમાંથી ફૌજમાં જવા માટેની પ્રેરણા મળે એવું આજનું એક કાર્યક્રમ થયું. અને અગ્નિવીરો તરીકે પણ આ ગામમાંથી અમુક લોકો યુવાનો જોડાયા છે અને આવનારા સમયમાં આ ભાઈ શ્રી જીવરાજભાઈ એમણે પણ પોતાનો નિવૃત્ત કાળ દરમિયાન એ યુવાનોને પ્રોત્સાહન અને પ્રેરણા આપીને વધુમાં વધુ લોકો દેશ સેવામાં જોડાય એ માટેનું કાર્ય કરશે. તો આજનો આ શુભેચ્છા કાર્યક્રમને જેને કે ખૂબ એક ઉત્સાહ પ્રેરક અને સમગ્ર ગામ ભેગું થઈને કાર્યક્રમ કર્યું છે એ એક ખૂબ આનંદની વાત હતી.
આજે જીવરાજભાઈ ના નિવૃત્તિ સન્માન માટે સમસ્ત ગામ એકત્ર થઈ અને ભવ્ય રીતે સામયું અને સન્માન એક સમરસ ગામે કર્યું છે. એ અન્ય ગામો માટે પણ પ્રેરણારૂપ બનશે. અને આપણે ઇતિહાસમાં જોઈએ તો જે પ્રજા પોતાનો ઇતિહાસ ભૂલી જાય છે એ પ્રજાનો ભૂગોળ પણ બગડી જાય છે. તો આપણા ભારતને જે કહીએ કે દેશ બદલ રહા હૈ, આવા સૈન્યોનું જે સન્માન થઈ રહ્યું છે એ એક ઉજ્જવળ ભારતની નિશાની છે. અને વધુમાં વધુ યુવાનો સૈન્યમાં જોડાય એના માટેનો આ કાર્યક્રમ ખૂબ જ પ્રેરણારૂપ હતો. અસ્તુ, ભારત માતા કી જય.
બહુ મારા માટે ગર્વની વાત છે. હું તમામ સમાજના નાનાથી લઈને મોટા બધાયનો આભારી છું. મારી નિવૃત્તિને ખાસ બનાવવા માટે પોતાનો કિંમતી સમય કાઢ્યો અને આટલા જોરશોરથી મને મને એવી ધારણા નહોતી, એનાથી હજારો લાખો ગણી વધારે મને પ્રોત્સાહન અને મને રિઝલ્ટ મળ્યું છે. એના માટે હું ખૂબ ખૂબ આભારી છું તમામ સમાજ માટે. અનુભવમાં તો હું શું કહું કે પહેલાં પહેલી જ પોસ્ટિંગ મારી થઈ હતી પઠાણકોટ. તો ત્યારે ફૌજના વિષયમાં અમારા અંદર જોશ હતો પણ હોશ નહોતો કે કાંઈ કરવો એ બધી સિસ્ટમેટિક થાય એવી ખબર નહોતી કે ઓર્ડરથી થાય કે આપણી જે ભાવનાઓ હોય એનું કંઈ ફૌજમાં ઓલું ન હોય, સિસ્ટમેટિક બધું થતું હોય. એને ક્રોસ કરીને રાતે હું મારા સુબેદાર મેજર સાહેબને મળવા ગયો, સિપાહી હતો. મારે આગળ જવું છે કે તને કાંઈ અનુભવ નથી, બીજી એક મોટી ટીમ જશે ત્યારે જજે. અત્યારે ચાર પાંચ જણા જાય છે ખાલી રોડ ઓપનિંગ પાર્ટી માટે, તો એનામાં કમસે કમ પંદર એક વીસ વર્ષની નોકરીવાળા અનુભવી માણસોની જરૂર છે. તે હું વગર તૈયારીએ અને રિક્વેસ્ટ કરીને ગયો તો પછી મને તકલીફ થઈ, કારણ કે અમુક ક્લોથિંગ લેવાનું હોય કે અમુક બીજી તૈયારીઓ હોય, પણ મને શીખવા પણ બહુ મળ્યું. અને લગભગ કન્ટિન્યુ છ મહિના અમે પટસુ, પાંગ, પલચાન સાડા અઢાર હજાર ઓગણીસ હજાર ફીટ ઉપર આ જે હિમાચલ રૂટથી લઈને લેહને કનેક્ટિવિટી છે એને બરકરાર રાખી હતી. જે સપ્લાય છે કારગિલ, ટાઈગર હિલ કે દ્રાસ, એમાં જે સપ્લાય આર્મીની જે એક ચેન છે એને કન્ટિન્યુ રાખી હતી. વગર લાઇટ બાળવાની ન હોય રાતે, આખી આખી રાત અમે ચાલતા હતા. જોકે હું મારી ટીમનો એક સાધારણ સદસ્ય હતો, પણ મને બહુ શીખવા મળ્યું એમાં કે જ્યારે ઇમરજન્સી હોય છે ત્યારે તમારી પર્સનલ કોઈ પણ જે તમારી ઈચ્છાઓ છે એ બિલકુલ ઝીરો થઈ જતી હોય છે.
સમાજે મને એટલું દીધું છે ને કે કદાચ હું કોશિશ કરું તો પણ આ જન્મમાં એનું ઋણ ન ચૂકવી શકું. એટલો પ્રેમ, એટલું પ્રોત્સાહન, એટલું માર્ગદર્શન, એટલો સપોર્ટ ગામ અને સમાજ, શિક્ષકો, સ્કૂલ, તમામ સમાજના વ્યક્તિઓ, અગ્રણીઓ તરફથી મને મળેલો છે. તો હું કોશિશ કરીશ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી હું કોઈકને મદદરૂપ થઈ શકું. મારા શિક્ષકોનું બહુ મોટું યોગદાન છે. જ્યારે આપણે અહીંયા ડિજિટલ નહોતું કાંઈ પણ, ત્યારે અમારા કિશોર સાહેબ ગુરુજી હતા, ઓન ઇન્ટરેસ્ટ પોતાના પર્સનલ ટાઈમ કાઢીને એક લાઇબ્રેરી બનાવેલી કિશોર સાહેબ. કિરીટ સાહેબ છે જે આજે હાજર હાજરી નથી આપી શક્યા, મને ફોન કરીને એમણે દુઃખ વ્યક્ત કર્યું હતું કે કાલે હું કદાચ કાલે કે બે દિવસમાં મળીશ. તો એ સમયે જ્યારે અમારી પાસે કોઈ પણ સંસાધનો નહોતા, પૈસા નહોતા, આર્થિક સ્થિતિ ખરાબ હતી, કોઈ પ્રોત્સાહન આપવાવાળું નહોતું, એવા સમયે અમારા શિક્ષકોનો એક અમારા ઉપર બહુ બે હાથ રહેલા છે. અમને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે. અમને લિટરેચર વાંચવા માટે ચોપડીઓ, એક લાઇબ્રેરી સાહેબ ચલાવતા, બોલાવી બોલાવીને લાઇટો નહોતી અમારા ઘરમાં, કોઈના ઘરમાં, તો એક બેઠક બનાવી લીધી એમ જેમાં લાઇટ હતી, અને જબરદસ્તી ત્યાં અમને વાંચનનું અને બધી આ માહિતીઓ પૂરી પાડવા બહુ મોટો યોગદાન છે સાહેબોનું.
આજરોજ મોટી ખાખરના સપૂત, ચારણ સમાજના આગેવાન તથા મોટી ખાખર ગામનું ગૌરવ એવા જીવરાજભાઈ ગઢવી માં ભૌમની રક્ષા કરીને અઠ્યાવીસ વર્ષની સર્વિસ કરીને માંદરે વતન પધાર્યા છે, ત્યારે એમને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ. ખૂબ ખૂબ પ્રગતિ કરે, જીવનમાં યશસ્વી તંદુરસ્ત જીવન જીવે અને એમનું આવનારું જીવન સમાજ, કુટુંબ માટે અર્પણ કરે, દેશ માટે માર્ગદર્શન આપે, યુવાનોને ફૌજમાં તૈયાર કરે એવી શુભેચ્છા આપું છું. ખૂબ એમના પરિવાર તથા એમના માતાને વંદન કરું છું કે ફૌજમાં એકના એક દીકરા હોવા છતાં પણ મા ભૌમના રક્ષણ માટે ફૌજને અર્પણ કર્યો છે, એટલે એ માતાને પણ વંદન કરીએ છીએ. ચારણ સમાજ મોટી ખાખર ગામમાં પણ ઘણા ફૌજીઓ નિવૃત્ત થયા છે, હજી પણ વીસેક જેટલા જવાનો નોકરી કરે છે. આવનારા સમયમાં ઘણા બધા ફૌજીઓ ભૌમની રક્ષા કાર્ય જોડાય તેના માટે યુવરાજભાઈ એમને માર્ગદર્શન આપે એવી એમની પાસે અપેક્ષા રાખીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
જય માતાજી. આજે અમારા ચારણ સમાજનું ગૌરવ ભાઈ શ્રી જીવરાજ અઠ્યાવીસ વર્ષ સેનામાં નોકરી કરી અને પરત ઘરે આવી રહ્યા છે, ત્યારે મોટી ખાખર ચારણ સમાજ તેમજ મોટી ખાખર ગામના તેમજ આજુબાજુના ગામના વિવિધ સમાજના લોકોએ અહીંયા આવી અને અમારા ભાઈ શ્રી જીવરાજભાઈને ગામથી ગામના નાકાથી કરી અને વાજતે ગાજતે એક સૈનિકને શોભે તેવો સામૈયો કર્યો છે. અમે એક સેનાના સૈનિક ક્યારે નિવૃત્ત થતો નથી, એ વિવિધ યોજનામાં પાછળથી પણ જોડાશે
આ બધા આખા કાર્યક્રમમાં અમે મોટી ખાખર ગામના નાકા રોડ હાઈવેથી કરી અને સોનલ ધામ સુધી વિવિધ સમાજના આગેવાનો, ચારણ સમાજના આગેવાનો બધા ભેગા જોડાઈ અને એમનું સામૈયું કર્યો. વિશેષ અહીંયા માતાજીની પેઢી કરી અને બધા ભેગા થઈ અને પ્રસાદ લીધી અને ભાઈ શ્રી જીવરાજને આગામી એમનું નિવૃત્તિ બાદનું જીવન સુખમય આનંદિત રહે એવો મોટી ખાખર ચારણ સમાજના પ્રમુખ તરીકે હું એમને આશા રાખું છું. જય હિન્દ.
આજ અમારા જીવરાજભાઈએ જે દેશ માટે અઠ્યાવીસ વર્ષ સેવા કરી આવ્યા, એમનો તમામ સમાજે, આખો ગામ જે ભેગો મળીને જે એમનું સન્માન કર્યું અને એકતાનો એક પ્રતીક હતો. અને એમાં ખાસ અમારા માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ ખાસ ટાઈમ ન હોતા, કાર્યક્રમ ફૂલ હોતા છતાં પણ આ એક ફૌજીને સન્માનવા માટે પાંચ મિનિટનો ટાઈમ કાઢી પધાર્યા, એમનો પણ ખૂબ ખૂબ આભાર. તથા અમારા અહીંયા લાખેણા દાતા પ્રભુભાઈ એ પણ અહીંયા આજે હાજર હતા, એમનો પરિવાર પણ હાજર હતું. અને અમારા એક મોટી ખાખર ગામની એવી તાસીર છે કે તમામ સમાજ એક ભાઈઓ સાથે, જેમ ભાઈઓ ભળીને રહેતા હોય એમ આખા બધા સમાજો ભેગા મળી અને આખો કોઈ એવો પ્રોગ્રામ હોય છે એમાં તમામ કામ કરતા હોય છે. અને ખાસ કરીને હું જુવાનીઓને એક સૂચન આપીશ કે આપણા ગામ મોટી ખાખરના ત્રીસથી પાંત્રીસ જુવાની હજી પોલીસમાં વિવિધ સંસ્થાઓમાં જે ભરતીઓમાં જે જાય છે, પણ હજી વધારેમાં વધારે જે અગ્નિવીર યોજના છે, સરકારની બહુ સારામાં સારી યોજના છે, એમાં હજી જવાનિયા છોકરાઓ જાય, બધા સમાજને આમાં આખા ગામના છોકરાઓ એમાં જોડાય એવી હું આખા ગામને વિનંતી કરું છું. અને આપ Maa News જે અમારું આ ખૂબ જ વિસ્તારકપૂર્વક જે અમારું આ ગામનો ગૌરવ ગણાય એવું તમે અમારે સમજી લો ને કે જે જે પ્રોગ્રામ હોય એમાં તમે આપ હાજરી આપો છો, અમારા ગામને ખૂબ હાઇલાઇટ કરો છો, એ માટે આપ Maa News કચ્છ મિત્રના પત્રકાર ભાઈ ભાઈ શ્રી જીવરાજભાઈ, જે જે બધા પત્રકાર મિત્રો છે એમનો પણ અમે ખૂબ ખૂબ મોટી ખાખર ચારણ સમાજ, મોટી ખાખર ગામ વતીથી આપનો પણ સર્વેનો અમે આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
જય માતાજી. હું કલ્યાણ ગઢવી, જી શ્રી જીવરાજભાઈનો સુપુત્ર. આજે મારા પિતાજી અહીંયા રિટાયર થઈને આવ્યા છે. અમને ખૂબ આનંદ છે અને ગામ પૂરો આનંદ મનાવે છે અને અમને ખૂબ ગર્વ થાય છે કે અમે એમના પરિવાર વતી છીએ. Thank you.
મારું નામ આરતી ગઢવી, હું જીવરાજ ભાઈની સુપુત્રી છું. આજે મારા પપ્પા અઠ્યાવીસ વર્ષની આર્મીમાં નોકરી પૂર્ણ કરીને પાછા આવ્યા છે, ત્યારે અમારું અને પ્લસ પૂરા ગામનું જે ઉત્સાહ જોયું છે તે જોઈને અમને ખૂબ જ ઉત્સાહ થયો છે, ખૂબ જ આનંદ થયો છે. અને ખાલી ગામ જ નહીં, આજુબાજુના સર્વ ગામના લોકો અને સર્વ સમાજના લોકોએ મારા પપ્પાનું ખૂબ જ આદરથી સન્માન કર્યું છે. આજે ગામમાં એક દિવાળી જેવો ઉત્સવ હોય એવું વાતાવરણ લાગતો હતો, જે જોઈને અમને બહુ જ ખુશી થઈ. અને આજુબાજુના ગામના કે અમારા ગામના જે લોકો પણ ફોર્સ સાથે જોડાયેલા છે, એમને ક્યારે પણ મારા પપ્પાની જરૂરત હોય તો મારા પપ્પા, અમે હંમેશા તમારા માટે હાજર છીએ. મારા પપ્પા હંમેશા તમને મદદ કરશે. જય ભારત, જય.
ભારત માતા કી જય. સૌપ્રથમ તો હું આપનો ચેનલ મા ન્યૂઝનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે આવા કોઈ રિટાયર ફૌજી આવતા હોય એનો સન્માન સમારંભનો આપ કવરેજ કરી અને ગામે ગામ દરેક લોકો સુધી જાગૃતિનું કામ કરો છો, તે બદલ હું મા ન્યૂઝનો આભાર માનું છું. તે સિવાય જે જીવરાજભાઈનું આજે સન્માન થયું છે કે ગામના જાપેથી ઘોડેસવારો ઢોલ શરણાઈથી વાજતે ગાજતે જે જીવરાજભાઈનું સન્માન થયો છે અને એ પણ સન્માન મા સોનલના પટાંગણમાં થયું છે, ત્યારે જીવરાજભાઈ ખૂબ જ લકી માણસ છે કે એનો અઢારે વર્ષના દરેક સમાજના લોકોએ સેવા કરી છે. એની લાસ્ટમાં એટલું જ કહી કે આફત અચાનક આવશે જેથી દેશ ઉપર દોડતી અંકુશ રેખા ઓળંગવા પર ફૌજ તોપું ફોડતી, હે મત્સ્ય ભયંકર યુદ્ધ મોટો દુશ્મનો દબાવશે, ત્યારે તમામ ભારત દેશને ઓલા યાદ વીરો આવશે, તમામ ભારત દેશને ઓલા યાદ વીરો આવશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.